ભાઈ, આવું છે?
આ ચેલેન્જ.
આ કરવાનું છે ભાઈ?
આ મેં કેમ 5 પ્લસ કેટલા લીખા?
11.
હે?
11.
11 લીખા ને તો આ એમ તમારી રીતે તમારે ગોઠવીને ખાસા લખવાના છે.
કેટલા રૂપિયા થાય?
હે?
કેટલા રૂપિયા આપશો ઇનામમાં?
હે, 10,000.
કેટલા દેવાના?
200.
લ્યો.
લાવો.
લાવો કાકરો.
અલ્યો.
5 મિનિટ તમારે બોલા ધીમું રાખવું. તમારે એક વીડિયો તમારો રોજ આવી જાય, ન હોય.
એ ભાઈ, એકમાં એકમાં જ તે ને એકમાં જ તે.
એટલે?
હાલો ભાઈ, તમે ત્રણેયમાં.
એક એક.
હા, હંધાઈમાં હંધાઈમાં એક એક વખત કરી નાખો.
આમ એક આંકડો જ તે.
નહીં, આ તમે આમ એક એમ લખું.
હા.
એમ લખીએ, તમને આમ અનુકૂળ પડે એમ લખી નાખો.
હા, મને ફાવે એમ.
હા.
લ્યો ભાઈ.
ખોટું છે ભાઈ.
કેમ ખોટું?
ખોટું છે ભાઈ.
આયા આયા, તમારો મારે નથી સાંભળવો. લ્યો તો.
આવો ભાઈ, તમે.
હવે આ શું છે?
આ રમત.
મારે રમવું કલાક કલાકનું.
હા, 200ની એક.
કેટલા પૈસા? હાલો.
એક જ દા દેહો.
આકરો એક જ દા.
10,000 ઇનામ છે, 10,000. ખોટું છે ભાઈ. લાવો મારો કાકા.
હા,
રમણ છે.
હવે નથી રમવું. હા, ગેમ હારી ગયા, નથી રમવું આ.
હા ભાઈ, આ બધું શું ટાંગ્યું તમે?
આ તમે જોઈ શકો છો, આ જોઈ લ્યો તમે.
આમાં અમને સમજાવો કઈ.
5 પ્લસ.
10 થાય, તમે 11 લેખા, તમારું ખોટું છે. તમે ભણવા નથી ગયા?
હા તે, હા તે, હા ભાઈ, આ એક ચેલેન્જ છે.
ઉપર મારી વાત સાંભળો, તમે ભણવા ગયા કે નથી ગયા? તો આમાં 11 થોડા આવે, 10 આવે.
હમણાં હું અહીંયા 11 નો લખત ને તો તો હમણાં હંધે હાસુ લખી નાખત.
હા, તો શું કરવાનું છે આમાં પણ સમજાવો લ્યો.
આ મેં કેમ આ 10 આ અહીંયા 10 થાય, મેં એક ઉધારી લીખો એમ તમારી
હા, બધામાં વધારવાનું છે એક એક.
ઈ તમારે જેટલા ઉધારો હોય એટલે એમ હું ન કહું.
શું ફી છે? ફી શું છે રમવાની, ગેમ રમવાની?
200 રૂપિયા ઇનામ, 10,000.
લ્યો, લાવો. 6 1 6, 6 2 12 ને 6 તેરી 18, 7 1 7, 7 2 14, નેવે નેવે 89. હાલો,
નહીં ભાઈ, ખોટું.
હવે ખોટું થોડું હોય મોટા ભાઈ.
ભાઈ, આ કઈ ગુણાકાર?
નેવે નેવે 89.
આ ભાઈ, આ કઈ ગુણાકાર ન.
ઉભા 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 ઉભા. તો એ તમે હું હાલ્યો, હજી હું આપું પૈસા.
આ પૈસા
આજ તો હું આમ દાડીઓ કરી લાટ લાવ્યો આજ તો.
ભાઈ, અંતે હારી જશો.
અરે નહીં, 10,000 રૂપિયા લઈને જવાનું છે,
10,000 રેઠા ન પીડા ભાઈ.
એટલે લઈને જવાનું છે. આજે આજકાલ 300 આપું.
300.
હા, 300 ના 4,000 થાય
અરે 10,000.
બાકુ.
હા, પાક્કું.
તો આજકાલ સોલ્વ કરીને બતાવી દો ને.
હા, બતાવી દો.
જો કરું છું, ધ્યાન રાખજો. આ કેટલા છે?
હા હા
11 છે ને અહીંયા? 11 એકા 11, 11 દુના 22.
હા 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 હા
ઉભા રહો, મારી વાત સાંભળો. 22 છે. હવે આમાં મારે નાખવાના છે ડબલ, એક એક નાખવાના છે, એટલે મને ખબર જ છે. આ ડાયરેક્ટ 33
હા.
અને અહીંયા આવશે 9 ને 9 18 જ નાખવા છે. હું તો ખોટું કર્યું. લ્યો, હવે તો એક એક જ નાખ્યો બધા એમાં.
નહીં ભાઈ, ખોટું છે. નહીં ભાઈ, અચ્છા, તું કેટલા થાય?
ચંદુબા મેં બધું ડબલ ડબલ કર્યું, પણ પ્લસ એટલે બધું ડબલ ડબલ થાય.
કેટલા લખ્યા? નહીં ભાઈ, આ ભાઈ ખોટું છે ભાઈ.
એ ભાઈ ભાઈ, આમ જો સાંભળો, તમે છોકરાઓ ધૂતવાની વાતો કરો છો, અમારે રમવું નથી. આવી ગયો.
આ તો ભાઈ યાર ખોટા રમવા નો આવતો હોય તો ચેલેન્જ.
તારે એક જ વખત રમવું જોઈએ.
આ કોઈ
તારે પહેલી વખત સોલ્વ નથી કરવાનું. પહેલી વખત રમવા જાય ને તો સોલ્વ નથી કરવાનું,
હાલો, આપણે પાછા આયા.
પાછા આવ્યા.
હા, જો બસો.
નથી કરવાનું. હું હમણાં પાછો જઈશ,
અલ્યો,
હમણાં હું પાછો જઈને એની પછી હું સોલ્વ હું હાલીને જાય, ખાલી જાય. પહેલી વખત તારે ખોટું કરવાનું છે. હું બીજી વખત તારે ને હજી હું સોલ્વ કરી દઉં, પછી બધા બંધ કરી નાખવાનું, પછી સોલ્વ કરી નાખવાનું, કોઈ ઘટના ડાયરેક્ટ, બરોબર? થઈ ગયું. સોલ્વ 14 17 13. છેલ્લે છેલ્લે પહેલી વખત જાય ને, પહેલી વખત જાય ને પહેલી વખત જાય ને
ખોટું છે ભાઈ.
આ છોકરા ધૂપમાં
લાવો મારો કાક.
પહેલી વખત જઈને તારે ખોટું નથી.
નથી.
આ ભાઈ, મેં તમને પહેલા જ કીધું, રમવાનું આવતો હોય તો આવા રમવા હાલી નીકળે, રમતા ન આવડતું હોય.
એટલે ભાઈ મને હક ન થયું, મને 10,000 નકરા ચક્કર જ આવે.
ના, ચક્કર જ આવે ને ભાઈ.
મને હજી રમવા જવું છે. હું કહું 10,000 તો લઈને જ જવા આજ મારે.
નો લઈ શકો ભાઈ તમે.
આજ તો લઈને જ જાવ તો જ છેલ્લા 500 છે, રમીને ભયો જાવ.
હા
ખાલી થઈ રહી દાડીઓ આવેલી છે ને. લ્યો, 10,000 રોકડા રાખો તૈયાર, બીજું હું
હા, અહીંયા રોકડા જ પીડા ભાઈ.
લાવો. લ્યો,
ભાઈ સાહેબ, ઘાટા અક્ષરે લખજો.
સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, ઉભો રહ્યો.
આપા લખો, આપા ઘાટા અક્ષર લખજો.
આ 14.
હા.
સાંભળો, આ 17.
હા.
બરોબર? અને આ એના મારા 19. સોળ સોળ સોળ, 10,000.
ભાઈ, તમારું એક તો હાચું છે.
કયું વાગ્યું તમને જણાવો.
હા, 17 વાળું.
પાક્કું?
પાક્કું.
તમને મળશે નહીં કઈ એમાંથી?
કાંઈ નો મરે ભાઈ.
અડધા ઘણા આપો, મારા બધા ખાલી થઈ જાય. જો હા, હું ભિખારી થઈ ગયો.
કેટલા કેટલા આપું?
થોડા ઘણા આપો, 10 10 રૂપિયા આપો વાપરવા.
આ જેટલા હોય એટલા ભાઈ.
એટલા બધા ન લેવાય મારે.
કયો ભાઈ, 500. લે, મારો બેટો દોડવા મીનો બોલ. આ એ ખાસું છે હવે, એ લખે.
ગળા
અહીંયા ખાસું છે.
ભાઈ, મને ચક્કર આવે 10,000 ના. હવે મારે શું કરવું? મારે રમવું જ છે હવે.
તો ભાઈ રમો.
યો 200 રૂપિયા.
100. 10,000 તૈયાર જ છે.
આયો, બધા આયો. લાવો છો.
આઈ ગયો.
વિચારવું પડશે.
ગળાવું.
હલો ભાઈ.
આ 14.
હા.
આ બગડો.
હા.
આ તગડો. જોઈ લ્યો, જોઈ લ્યો, ખોટું લાગતું હોય તો જોઈ લ્યો. લ્યો, ભૂઈ દો, આમ ઘાટો કરી દો. લ્યો, હાસુ પીડ્યું.
ભાઈ, આ કઈ અક્ષર ના દેખાતા, ઘાટા અક્ષર લખો.
હા, લ્યો તમને ઘાટા. લ્યો, લાવો પૈસા, પૈસા લાવો. 10,000 ની ગડ્ડી લાવો.
હા ભાઈ, મેં અંધાઈનો ટકો કરી નાખ્યો, તમે મારો ટકો કરી ગયા.
વાહ, આ તો કરવાનો જ હોય ને. આ લ્યો, તમારો શોખ પકડો.
આ
પાટિયું લઈને ઘરે વયા દો, ઘરે બેહવા લાવો. આય તે એવું લાગે તો
આ ભાઈ, હાલ છટક છટક હવે.
આવી ગયા 10,000.
10,000 તો લઈ ગયો. મારો બેટો આટી ગયો.